Navsari સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે ટેબલ ટેનિસ સિલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સિલેક્શનમાં સિલેક્ટ થયેલા ખેલાડીઓ આગામી સમયમાં ગાંધીધામ ખાતે જશે, ત્યાં ગુજરાતની ટીમનું સિલેક્શન કરવામાં આવનાર છે. Navsari સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ટેબલ ટેનિસના ખેલાડીઓનું સિલેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં મેન્સ, વુમન અને અંડર 19 મેન્સ અને અંડર 19 વિમેન્સના ખેલાડીઓનું સિલેક્શન કરવામાં આવ્યું હતું. સિલેક્ટ થયેલા ખેલાડીઓ આગામી 17, 18 અને 19 તારીખના રોજ ગાંધીધામ ખાતે જશે, જ્યાં ગુજરાત સ્ટેટ દ્વારા ખેલાડીઓનું સિલેક્શન કરવામાં આવનાર છે અને ગુજરાતની એક ટીમ બનાવવામાં આવશે, જે બાદ ઇન્ટરનેશનલ લેવલની સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે. Navsari ખાતે સિલેક્શનમાં કેસી દેબુ અને કેરમાન પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ટેબલ ટેનિસ બાબતે ખેલાડીઓને માહિતગાર કર્યા હતા.
કેટલાક વર્ષોથી Navsari ખાતે જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન કરે છે. તે પ્રમાણે આજરોજ આ વર્ષની ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવ્યું. વર્ષો વર્ષ આ સ્પર્ધામાં આપણા Navsari જિલ્લામાંથી અનેક નાના બાળકોથી માંડીને શાળા અને કોલેજ કક્ષા સુધીના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. ટેબલ ટેનિસ એ મૂળ તો ચાઇનાથી શરૂ થયેલી અને વિશ્વભરમાં આ ટેબલ ટેનિસની એક રમત બહુ પ્રખ્યાત થઈ ગઈ. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ ટેબલ ટેનિસની સ્પર્ધા વર્ષોથી થાય છે. નવસારીમાં Navsari જિલ્લાની જે આજની સ્પર્ધા છે, તેના વિજેતા જે કોઈ થશે તે રાજ્ય કક્ષાએ અહીંથી પ્રતિનિધિત્વ કરશે. વર્ષો વર્ષ આ જે ટુર્નામેન્ટને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ટેબલ ટેનિસનું જે સ્તર છે એ ઊંચું આવી રહ્યું છે. આપણે જોયું છે કે આપણા જિલ્લાના સ્પર્ધકો પણ યુનિવર્સિટી કક્ષાએ, રાજ્ય કક્ષાએ ઇનામો પ્રાપ્ત કરી રહ્યા છે. તો ધીરે ધીરે આ ક્ષેત્રમાં પ્રગતિ થઈ રહી છે. એને માટે અમારું એસોસિએશન સતત પ્રોત્સાહન આપવા માટે તૈયાર રહે છે. આજની સ્પર્ધા પણ અનેક વિદ્યાર્થીઓ અને બાળકો ભાગ લઈ રહ્યા છે. એ સર્વેને શુભેચ્છા પાઠવી હું વિરમું છું.
Kerman Patel, Secretary, Navsari District Table Tennis Association and Gujarat State Table Tennis Association Joint Secretary.
આજરોજ મુનશીકુઈ દીનદયાલ સ્ટેડિયમ પર Navsari District Table Tennis Tournament અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ માટેનું Navsari ડિસ્ટ્રિક્ટનું સિલેક્શન રાખવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ત્રણ ઇવેન્ટ છે: men's, women's, boys 19 અને વુમન્સ 19. અને એ ચાર ટીમ આપણી 17, 18, 19 ગાંધીધામ ખાતે 5 દિવસ માટે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ રમવા સિલેક્ટ થઈને જશે અને ત્યાંથી આપણી ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનની ગુજરાતની ટીમ બનશે અને ગુજરાતની ટીમ પછી આપણી આગળ નેશનલ રમવા જશે. લાસ્ટ યરની વાત કરું તો આપણી under 19 girls team runners up થઈ હતી અને આપણી વુમન્સ ટીમ બ્રોન્ઝ મેડલ, એટલે કે થર્ડ પોઝિશન પર ફિનિશ થઈ હતી. આપણા બોયઝ મેન્સની ટીમ બી ધીરે ધીરે પ્રોગ્રેસ કરી રહી છે. હજુ આપણે એને રિઝલ્ટ નથી આપી શક્યા, પણ અવર એફર્ટ is there કે આપણા ડિસ્ટ્રિક્ટના છોકરાઓ અંડર 19, અંડર 15, અંડર 13 રમીને સ્ટેટ ને સ્ટેટથી નેશનલ અને નેશનલથી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં આગળ વધે. આપણા સુરતના, આપણી નજીકની ડિસ્ટ્રિક્ટના બે પ્લેયર હરમિત દેસાઈ અને પ્રમોદ શાહ, બંને જણા આપણી નેશનલ ટીમ રિપ્રેઝન્ટ કરે છે અને બંને આપણી બાજુની ડિસ્ટ્રિક્ટના છે. અને હું પોતે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનમાં ઇન્વોલ્વ છું, એટલે મને ખબર છે એ લોકોનો પરફોર્મન્સ ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસમાં બી એ લોકો 1 ટુ 50માં રેન્ક છે. એ ટેબલ ટેનિસમાં તો બહુ જ મોટી વાત કહી શકાય કે આપણા દેશની ઇતિહાસમાં આટલો નજીક ઇન્ટરનેશનલ રેન્ક હાર્ડલી કોઈનો આવ્યો છે. તો આટલું કહી હું મારી વાતને વિરમું છું. Thank you very much.
Bureau report, NTC News, Navsari.